તો બધા મિત્રોને જય રામાપીર. હવે એક નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. જો આપણે રોપ સોંપવાનું ચાલુ કરી દીધું છે, આવી રીતે રોપ સોંપાય છે, જોઈ લો આવી રીતે. અને આ છે અમારા ભરતભાઈની વાડી, જોઈ શકો છો. અને આ છે અમારો રોપ, આ બાજુ રોપ છે જો. અને આ પોપૈયા છે, કેવા મોટા છે જોઈ લો નવો.